હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે સમજીશું ચેપ્ટર નંબર 3, ત્રિકોણમિતીય વિધેયો. ચેપ્ટર નંબર 3, ત્રિકોણમિતીય વિધેયો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ત્રિકોણમિતીય વિધેયો આ જે ટાઇટલ છે એના વિશે થોડી ડિસ્કસ કરીએ કે ત્રિકોણમિતીય એટલે કે ત્રિકોણનું મિતીય માપન, ત્રિકોણનું માપન એટલે કે આપણે ત્રિકોણનું માપન તો પહેલા પણ કરતા હતા, સ્ટાન્ડર્ડ 10thની અંદર પણ કરીને આવ્યા છીએ, પણ અહીંયા વિધેયો એટલે કયા ત્રિકોણમિતીય વિધેયો જે sine, cosec, cos, sec, tan અને કોટ, એના દ્વારા આપણે ત્રિકોણનું જે માપન કરવાનું છે, એનું મૂલ્યાંકન કરવાનું છે, એના વિશેનો આપણે અભ્યાસ આ ચેપ્ટરમાં કરીશું. તો સૌપ્રથમ તો ડિટેલમાં અભ્યાસ કરવા માટે આપણે એકમ વર્તુળનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે. તો આવો સમજીએ શું છે એકમ વર્તુળ. સૌથી પહેલા તો એકમ વર્તુળ એટલે કે એક એકમ ત્રિજ્યા લઈને દોરવામાં આવતું વર્તુળ, જેને કહેવામાં આવે છે એકમ વર્તુળ. એટલે કે અહીંયા લઈ લઈએ એક વર્તુળ, આ વર્તુળમાં આ એક્સ અક્ષ લઈ લઉં છું અને અહીંયા વાય અક્ષ છે. આપણે સૌ જાણીએ જ છીએ કે એક્સ અક્ષની અંદર આ છે ઉગમ બિંદુ. ઉગમ બિંદુથી જમણી બાજુ ધન સંખ્યાઓ હોય અને ઉગમ બિંદુથી ડાબી બાજુ ઋણ સંખ્યા હોય. વાય અક્ષ ઉપર ઉપરની સાઈડે ધન સંખ્યા, નીચેની સાઈડે ઋણ સંખ્યા. પરંતુ અહીંયા એક એકમ ત્રિજ્યા લઈને દોરવામાં આવતું વર્તુળ, એટલે આ જે બિંદુ આવશે એ બિંદુ શું આવશે? 1 અને 0, એટલે કે એક્સ યામ 1 થશે, વાય યામ 0 થશે. એ જ રીતે એક્સ અક્ષ છે એમાં ઋણ દિશામાં આ યામને -1 0 કહીશું. કેમ? કારણ કે એક્સ અક્ષ ઉપર 0 થી ડાબી બાજુએ છે, માટે -1 0 કહીશું. સેમ આ જ રીતે ઉગમ બિંદુથી ઉપરની બાજુ વાય અક્ષ ઉપર, આ જે વાય અક્ષ છે આ યામને આપણે 0 1 કહીશું, કારણ વાય અક્ષ ઉપર હોવાના કારણે એનો એક્સ યામ 0 થાય છે અને વાય યામ જે છે એ પ્લસ એટલે કે 1 છે. એ જ રીતે આ બિંદુ જે છે એ વાય અક્ષની ઋણ દિશા બતાવે છે અને એના યામ આવશે 0 -1. તો સૌથી પહેલા તો આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપરના ટોટલ 4 યામ વિશેની માહિતી મેળવી લીધી. હવે આપણે આગળ વધીએ કે આ જે 4 ભાગ પડેલા છે એને આપણે પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ, આમ ચાર ચરણની અંદર વિભાજન કરીશું. ત્યારબાદ 0 એટલે કે અહીંથી એકમ વર્તુળ જે છે એની શરૂઆત થાય છે, તો કે આ ભાગ જે છે ત્યાં 0 થી શરૂઆત થાય છે. એકમ વર્તુળ હંમેશા એન્ટી ક્લોકવાઇઝ, એટલે કે એન્ટી ક્લોકવાઇઝ એટલે વિષમ ઘડી દિશામાં. કઈ દિશામાં ફરશે? વિષમ ઘડી દિશામાં. આ વિષમ ઘડી એટલે શું વિદ્યાર્થી મિત્રો? વિષમ ઘડી એટલે ઘડિયાળના કાંટા જેમ 12 વાગ્યાથી 1 વાગે, 2 વાગે, 3 વાગે આ દિશામાં ફરતા હોય છે. પરંતુ વિષમ ઘડી એટલે ઘડિયાળના કાંટાની દિશાથી વિરુદ્ધ દિશામાં ફરતા હોય. તો કે જેવી રીતે આમ 2, 1, 12 આવી રીતે ઊંધી દિશામાં ફરે. પણ શરૂઆત ક્યાંથી થાય? અહીંયાથી, 0થી. તો આ 0થી આ જે એંગલ બને છે, આ કેટલાનો ખૂણો બને છે? આ ખૂણો 90નો બને છે. માટે અત્યારે ટેમ્પરરી સમજવા માટે આપણે અહીંયા 90 લખીશું. ત્યારબાદ આપણે ધીમે ધીમે રેડિયન ઉપર જઈશું ત્યારે પાઈ બાય 2 લખીશું, પણ અત્યારે આપણે 90 લખીએ. 90માં જો બીજા 90 ઉમેરાય તો 90 ને 90 180 થાય, એટલે કે અહીંયા લખીએ 180. ત્યારબાદ 9નો ઘડિયો બોલીએ તો 9 તરી 27, તો અહીંયા આવશે 270નો ખૂણો. અહીંથી જે આ એંગલ આખો આમ લેવામાં આવે તો ટોટલ 270નો ખૂણો બને. ત્યાંથી પાછા બીજા 90 ઉમેરો, 9 ચોક 36 એટલે 360. અહીંયા એક સર્કલ પૂરું કરીને આવે તો 360નો એંગલ એટલે 360નો ખૂણો રચ્યો કહેવાય. વાત કરીએ આગળ તો ભાઈ અહીંયા આગળ જે પ્રથમ ચરણ છે, તો પ્રથમ ચરણમાં બધા જ ત્રિકોણમિતિ વિધેયો કયા કયા? તો કે sine, cos, tan, cot, cosec, sec બધું જ. એટલે હું અહીંયા એવું લખું છું કે ઓલ, ઓલનો મતલબ થાય બધા જ ત્રિકોણમિતિ વિધેયો આની અંદર ધન મૂલ્ય આપશે. કેવું મૂલ્ય આપશે? ધન મૂલ્ય આપશે. ત્યાંથી આગળ વાત કરીએ તો કે 90 થી 180 એટલે કે દ્વિતીય ચરણની અંદર, બીજા ચરણમાં સાઇન અને કોસેક આવેલા છે. એટલે કે સાઇન અને કોસેકનું મૂલ્ય જ્યારે હશે એ બીજા ચરણમાં હંમેશા પોઝિટિવ એટલે કે ધન મૂલ્ય આપશે. ત્યાંથી આગળ વાત કરીએ તો કે ત્રીજા ચરણની અંદર ટેન અને કોટ આ બંને ત્રિકોણમિતીય વિધેયો ધન મૂલ્ય આપશે. ત્યારબાદ ચોથા ચરણમાં બાકી જે વધ્યા એ કોસ અને સેક, એટલે કે આ કોસેકના ભાગ કરશો, ટુકડા કરશો, કોસેક એટલે કે કોસેક, કોસેક એટલે કે આ કોસેકના બે બચ્ચા એવું સમજો, કોસ સેક જે ચતુર્થ ચરણમાં રહે છે, એટલે કે ચતુર્થ ચરણ એ એનો એરિયા છે કોસ સેકનો. તો એ બંને વિધેય ચોથા ચરણમાં ધન મૂલ્ય આપશે, એટલે કે પોઝિટિવ વેલ્યુ બતાવશે. તો માટે તમે ત્રિકોણમિતિય વિધેયો કયા ચરણમાં ધન છે અને કયા ચરણમાં ઋણ છે એનો અભ્યાસ કર્યો. સમજો કે આ કોસ ચોથા ચરણમાં છે, એની જગ્યાએ જો ત્રીજા ચરણમાં આપે તો ત્રીજા ચરણમાં એ ઋણ મૂલ્ય આપશે. બીજા ચરણમાં આવે તો કોસ બીજા ચરણમાં ઋણ મૂલ્ય આપશે. આ સાઇન બીજામાં ધન છે, પરંતુ સાઇન ધારો કે ચોથામાં આવી ગયું તો એ ઋણ મૂલ્ય આપશે. એમ કોઈ પણ વિધેય છે એ પોતાના એરિયામાં ધન મૂલ્ય આપશે. હિન્દી પિક્ચરમાં એક ડાયલોગ છે આ ટાઈપનો કે અપની ગલી મેં કુત્તા ભી શેર કી તરહ રહેતા હૈ. તો બસ એના જેવું છે કે આ એનો પોતાનો એરિયા છે, એમાં એ રાજા થઈને રહેશે, એટલે કે પ્લસ થઈને રહેશે. અહીંયા ટેન અને કોટ પ્લસ થઈને રહેશે, અહીંયા સાઇન કોસેક પ્લસ થઈને રહેશે. પરંતુ આ જે છે અહીંયા તો જે આવે બધા રહી શકે, સર્વધર્મ સમભાવ એના જેવી સ્થિતિ છે. એટલે કે all the trigonometric function are positive in first quadrant. એવું કહી શકાય કે પ્રથમ ચરણમાં બધા જ ત્રિકોણમિતીય વિધેયો ધન મૂલ્ય આપશે. હવે વાત કરીએ આગળ, તો કે આ જે છે એ 0, અહીંયા 1 અને 0 લખ્યું છે, એનો મતલબ એક્સ અક્ષ ઉપર છે માટે વાય યામ 0 છે. અહીંયા વાય અક્ષ ઉપર છે માટે એક્સ યામ 0 છે. અને આ મૂલ્ય 1 કેમ લખ્યું છે? કારણ કે યાદ કરો, એક એકમ ત્રિજ્યા લઈ, એક એકમની ત્રિજ્યા લીધી હતી અને વર્તુળ દોરેલું છે, માટે 1 વેલ્યુ લખેલી છે. હવે આ પણ પોઝિટિવ છે અને આ પણ પોઝિટિવ છે, માટે બંને પ્લસ પ્લસ, એટલે કે કોઈ પણ મૂલ્ય ધારો કે એવું આવ્યું કે 2 3, તો આપણે કહી શકીએ કે એક્સ યામ ધન છે, વાય યામ પણ ધન છે, તો આપણે કહી શકીએ કે પ્રથમ ચરણમાં જ હોવું જોઈએ આ મૂલ્ય. ત્યારબાદ એક્સ યામ ઋણ પરંતુ વાય યામ ધન, તો કે ઋણ અને જો ધન આવે તો આપણે કહી શકીએ કે આવી કોઈ પણ સંખ્યા આવશે એ દ્વિતીય ચરણમાં આવશે. તૃતીય ચરણ કઈ રીતે બનેલું છે? તો આ બંનેથી બનેલું છે, આ લાઈન અને આ લાઈન. તો આ ઋણ લાઈન છે, તો એક્સ યામ ઋણ, વાય યામ પણ ઋણ, તો માટે તૃતીય ચરણમાં બંને એક્સ અને વાય જે યામ છે એ બંનેની નિશાની ઋણ હશે. ચતુર્થ ચરણની વાત કરું તો પહેલા એક્સ લેવાનું હોય, એટલે કે એક્સ યામ ધન અને વાય યામ ઋણ, તો પ્લસ માઇનસ નિશાની ધારો કે છે અહીંયા 2 છે અને -3 હોય, તો આપણે કહી શકીએ કે આ ચતુર્થ ચરણમાં આવશે. તો આમ તમે ચાર ચરણ વિશે પણ માહિતી મેળવી, ત્રિકોણમિતીય વિધેયો કયા ચરણમાં છે એની પણ માહિતી મેળવી. ત્યાંથી આગળ વાત કરીએ તો 0, 90, 180, 270, 360, એટલે કે એકમ વર્તુળમાં જે સંખ્યાઓ છે એ એન્ટી ક્લોકવાઇઝ વિષમઘડી દિશામાં ફરી રહી છે. ક્યાં સુધી ફરશે? તો અનંત સુધી ફરશે. આમથી આમ ચક્કર ચાલુ રહેશે. ક્યાં સુધી ફરશે? અનંત સુધી ચાલ્યા કરશે, કારણ કે છેલ્લી સંખ્યા કઈ છે એ તો આપણે જાણતા નથી, તો માટે ઇન્ફાઇનાઇટ સુધી ચાલ્યા કરશે. બીજું કે જો એન્ટી ક્લોકવાઇઝ ફરે છે, એન્ટી ક્લોકવાઇઝ, તો શું થાય? તો નેગેટિવ વેલ્યુ આપે. જેમ કે પાઈ બાય 2 એટલે કે 90 અહીંયા છે, તો આમથી આમ ફરે તો -90 અહીંયા આવશે.
આમથી 180 છે, પણ આમથી આમ જાઓ તો માઇનસ 180 આવે. તો આ વસ્તુનો પણ ખ્યાલ રાખજો, એટલે કે જેવું તમે સમઘડી દિશામાં ફરશો તો નિશાની ઋણ આવશે. હવે વાત કરીએ વધતા ઘટતા વિધેય વિશે. વિદ્યાર્થી મિત્રો, વધતું ઘટતું વિધેય એટલે શું? તો અહીંયા જેમ તમે એક્સ અને વાય આમ લેતા હતા, તો એના અનુસંધાનમાં તમે 1 અને 0 નિર્દેશ કરેલો છે, પરંતુ ત્રિકોણમિતિમાં આપણે એક્સ યામને કોસ વડે દર્શાવીશું અને વાય યામને સાઇન વડે દર્શાવીશું. યાદ રાખજો, ત્રિકોણમિતિ સંબંધિત વાત કરીએ ત્યારે એક્સ યામને કોસ વડે દર્શાવીશું અને વાય યામને સાઇન વડે દર્શાવીશું. એટલે કે તમે 10મા ધોરણમાં આવી વેલ્યુ શીખી ગયા છો કે ભાઈ સાઇન કોસ અહીંયા 0, 30, 45, 60, 90, આની વેલ્યુ આવતી હતી 0, અહીંયા 1/2, 1 છેદમાં √2, √3/2, અહીંયા 1, આનું જ રિવર્સ અહીંયા બનતું હતું 1, આ √3/2, 1/√2, 1/2 અને 0. યાદ છે? હા, તો બસ એ જ વસ્તુ આપણે રિપીટ કરીએ છીએ કે અહીંયા કોસ ખૂણો કેટલો? 0. તો કોસ 0, કોસ 0 શું આવતું હતું? 1. તો જુઓ કોસ 0 ની વેલ્યુ 1 છે. ખબર પડી ગઈ? એ રીતે આ 0 છે તો એનો મતલબ સાઇન છે. કયા કયા એંગલ ઉપર? 0. તો કે સાઇન 0, 0 આવે છે. હા, તો રિઝલ્ટ પ્રોપર મળે છે. જરૂરી નથી કે ખાલી આ એક જ ખૂણા માટે થઈને, અહીંયા જેટલા પણ ખૂણા આવશે 0, 360, 720, આ દરેક ખૂણા માટે આ જ રિઝલ્ટ મળશે. એ જ રીતે અહીંયા જેટલા પણ ખૂણા આવશે 90, એના પછી 450, આ બધા ખૂણા માટે આ જ જવાબ મળશે. એવી રીતે અહીંયા અને અહીંયા પણ થશે. તો આગળ ભણીએ કે કોસ જે છે એ વધતું વિધેય, ઘટતું વિધેય, એના વિશેની ચર્ચા કરીએ. તો હવે તમે અહીંયા જુઓ કે આ 1 છે અને અહીંયા પહેલો ઘટક જુઓ 0 છે. એનો મતલબ 1 થી 0 તરફ જાય છે. તો 1 થી 0 ઘટાડો થયો કે વધારો થયો? ઓબ્વિયસ ઘટાડો થયો. તો માટે કોસ જે છે એ કોસ પ્રથમ ચરણમાં ઘટતું વિધેય છે, એટલે મેં ડાઉન એરો કરેલો છે નીચેની સાઈડે. 1 થી 0 થવાના લીધે ડાઉન કરેલું છે કે ઘટ્યું. હવે સાઈન વિશે વિચારીએ. સાઈન 0 થી બીજો ઘટક જુઓ 1, એટલે 0 થી 1 થયું. જો બીજો જ ઘટક જોજો 0 અને અહીંયા 1, તો 0 થી 1 થયું, માટે સાઈન છે તે વધતું વિધેય છે. કેવું છે? વધતું વિધેય છે. આગળ વાત કરીએ કે ભાઈ બીજા ચરણમાં જઈએ તો બીજા ચરણમાં તમે જુઓ 0 થી -1, કોની વાત ચાલે છે? પ્રથમ ઘટકની. એટલે કે કોની? પ્રથમ ઘટક કોસ છે, તો કોસની વાત ચાલે છે. 0 થી શું થયું? -1 થયું. 0 થી -1 એટલે કોસ ઘટ્યું. તો આપણે અહીંયા લખીશું કોસ ઘટ્યું.
હજી આગળ વાત કરીએ, આ સાઇનની વાત ચાલે છે. બીજો ઘટક એટલે 1 થી 0, 1 થી 0 એટલે 1 થી 0 ઘટ્યું તો સાઇન પણ ઘટ્યું, બરોબર? તો આપણે અહીંયા બીજા ચરણમાં કોસ અને સાઇન ઘટે છે એવું કહીશું. એનાથી આગળ વાત કરીએ તો કોસ અને સાઇન ત્રીજા ચરણમાં શું થાય છે? તો પહેલો ઘટક એટલે કોસ દર્શાવે છે. -1 થી 0, -1 થી 0 મતલબ વધ્યું, તો આપણે કોસ વધ્યું એવું કહીશું. એ જ રીતે 0 થી -1, 0 થી -1 ઘટ્યું, તો આપણે અહીંયા સાઇનને ઘટ્યું એવું બતાવીશું. આવો ચોથા ચરણની અંદર, તો ચોથા ચરણમાં કોસ અને સાઇન વધે છે કે ઘટે છે જોઈ લઈએ. તો ચોથા ચરણમાં પહેલો ઘટક એટલે કોસ, અહીંયા પહેલો ઘટક 1 છે, એ પણ કોસ છે, તો 0 થી 1, 0 થી 1 એટલે વધ્યું. ત્યારબાદ બીજો ઘટક એટલે સાઇન, -1 થી 0, -1 થી 0 વધ્યું, માટે ઉપરની સાઈડ એરો બતાવેલો છે. તો આમ તમે જોઈ શકો છો કે ચારે ચાર ચરણની અંદર કોસ અને સાઇન વધે છે કે ઘટે છે તે આપણે સરળતાથી સમજી શક્યા. હવે વાત એમ છે, તમને પ્રશ્ન થતો હશે કે કોસ અને સાઇન તમે કીધું સર આ વધે છે ને ઘટે છે તો જોઈ લીધું, પરંતુ એના સિવાયના ત્રિકોણમિતિ વિધેયો વિશે શું છે? તો કોસ અને સાઇન જો તમે જાણો છો તો તમે એ પણ શીખી ગયા છો કે જે સાઇન છે એનું વ્યસ્ત વિધેય કોસેક છે, કોસનું વ્યસ્ત વિધેય સેક છે અને ટેનનું વ્યસ્ત વિધેય કોટ છે. તો અગર તમને એવી ખબર છે કે કોસ અહીંયા ઘટે છે તો કોસનું વ્યસ્ત એટલે કે સેક અહીંયા વધતું હોય તો પ્રથમ ચરણમાં સેક વધે છે એવું કહી શકાય. સાઇન વધે છે તો એનું વ્યસ્ત કોસેક ઘટે છે. વ્યસ્ત હોય એટલે ઊંધું જ રિઝલ્ટ આપે વ્યસ્ત પ્રમાણમાં, આ વધતું હોય તો ઘટતું હોય કોસેક. અચ્છા, અહીંયા કોસ ઘટે છે તો એનો મતલબ એનું વ્યસ્ત કોણ છે? સેક. સેક અહીંયા વધતું હોય. સાઇન અહીંયા ઘટે છે એનો મતલબ કે કોસેક વધતું હોય. આવો ત્રીજા ચરણની અંદર, ત્રીજા ચરણમાં કોસ વધે છે તો સેક ઘટે છે, સાઇન ઘટે છે તો કોસેક વધે છે, કોસ વધે છે સેક ઘટે છે, સાઇન વધે છે તો કોસેક ઘટે છે. ટેન અને કોટની વાત કરીએ તો ટેન એ બધા જ ચરણની અંદર વધતું વિધેય છે, જ્યારે કોટ એ દરેકે દરેક ચરણમાં ઘટતું વિધેય છે. તો આમ આપણે છ ત્રિકોણમિતિ વિધેયો sine, cosec, cos, sec, tan અને કોટ કયા ચરણમાં વધે છે અને કયા ચરણમાં ઘટે છે તેના વિશેની વિસ્તૃત માહિતી મેળવી. ટેમ્પરરી ડાયરેક્ટ શોર્ટમાં યાદ રાખવા માટે તમે જોઈ શકો છો કે અહીંયા બીજા ચરણમાં કોસ અને સાઇન જે ડાઉનમાં છે, જ્યારે એની ઓપોઝમાં ચોથા ચરણમાં કોસ અને સાઇન એ અપ સાઈડ છે. એટલે અહીંયા બંને ડાઉન છે, અહીંયા બંને વધે છે. યાદ રાખવા માટે મોબાઈલમાં જેમ આપણે ત્રણ આંગળીથી સ્ક્રીનશોટ લઈએ છીએ એવી રીતે આ સ્ક્રીનશોટ લઈ લો અને તમારા મગજમાં આ.